આ તરફ Mehsana જિલ્લામાં CCI એટલે કે કોટન કોર્પોરેશન ઓફ India દ્વારા કપાસની ખરીદી કરવામાં આવી રહી છે. સરકારના અધિકૃત કરેલા અધિકારીઓની ઉપસ્થિતિમાં સીસીઆઈમાં કપાસની ખરીદીમાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો. કડી માર્કેટયાર્ડ ડિરેક્ટર રમેશ પટેલની રજૂઆતને પગલે કપાસ ખરીદીમાં સરકારી અધિકારીઓ ભ્રષ્ટાચાર કરતા હોવાનો ખુલાસો થયો. માર્કેટયાર્ડ ડિરેક્ટર રમેશ પટેલની રજૂઆતને પગલે Mehsana લોકસભા સાંસદ સભ્ય શારદાબેન પટેલે કેન્દ્ર સરકારમાં કાપડ મંત્રી સ્મૃતિ ઈરાનીને કપાસ ખરીદીમાં ભ્રષ્ટાચાર રોકવા લેખિત રજૂઆત પણ કરી છે.
મારે કડીથી રમેશભાઈનો લેટર આવેલો કે ખેડૂતો જ્યારે કપાસ લઈને આવે ત્યારે ભેજ છે એમ કરીને અધિકારીઓ એ લોકોને ઓછું બતાવતા હતા વજનને બધું એમ. એકચ્યુઅલી ભેજ કે એવું હોતું નથી, છતાં ખેડૂતોને આ રીતે હેરાનગતિ કરે અને જોઈતું માલનું જે વળતર મળે એ મળતું નથી ઓછું બતાવીને. એટલે આ બાબતે મને પત્ર રમેશભાઈ તરફથી મળેલો કે બેન, આ બાબતમાં આપ શ્રી અમને મદદ કરો. એટલે હું ત્યાં આપણે સેન્ટ્રલમાં પણ એગ્રીકલ્ચર કમિટીની મેમ્બર છું. એ રીતે બી ખેડૂતો અને હાલ દેશમાં જે ખેડૂતોનું જે આંદોલન ચાલી રહ્યું છે એના સંદર્ભમાં પણ પબ્લિકને મારે ખ્યાલ આપવો જોઈએ કે પીએમ સાહેબ છે એ ખેડૂતોની સાથે છે. ખેડૂતોને જે એમને વચન આપ્યું છે એમની આવકમાં ડબલ કરી આપવાની, એ રીતે બધા કાયદાઓ પાસ કર્યા છે.